કે બધા જ સફેદ ડાઘ કોઢના ડાઘ નથી હોતા.
કોઢ થવાના લક્ષણો કેવા કેવા હોય?
એ કોઈ અસાધ્ય રોગ નથી, કોઈ ચેપી રોગ નથી કે કોઈ કર્મનું કાંઈ નથી.
જંક ફૂડ, ફાસ્ટ ફૂડ વધારે ખાતા હોય, રાત્રે મોડે સુધી જાગતા હોય, સ્ટ્રેસ હોય.
કે આ કોઢ તમને થાય છે તો તેમાંથી ડરવાની જરૂર નથી. નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજનો દિવસ એટલે કે 25 જૂન કોઢ દિવસ. કોઢ ઘણી બધી વખત આપણે ઘણા બધા લોકોને જોયો પણ હોય છે અને ઘણી બધી તેના વિશે માન્યતાઓ પણ હોય છે. તો સૌથી પહેલા તો આ કોઢ શું છે, તેના લક્ષણો કેવા કેવા હોય છે, તેની ટ્રીટમેન્ટ કેવી કેવી હોય છે, આ બધી જ વસ્તુઓની જાણકારી માટે આજે આપણી સાથે છે મોરબીના ડોક્ટરો, ડોક્ટર જયેશ સર અને ડોક્ટર કલ્પેશ સર. આ બંને સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તેની સાથે સર, મારો પહેલો જ ક્વેશ્ચન તમને એ છે કે આ કોઢ એટલે શું છે?
કોઢ એટલે મેડમ જોઈએ તો આ એક પ્રકારનો અમારા ચામડીનો એક અસાધ્ય રોગ છે, જેમાં શરીર ઉપર છે ને સફેદ કલરના ડાઘ થતા હોય છે. તો એ ચામડીના કલર માટે જવાબદાર કણ કે જેને મેલેનોસાઇટ કહેવાય, કે જેમાંથી મેલેનિન નામનું રંગદ્રવ્ય બનતું હોય છે, એ કોઈ પણ કારણોસર વારસાગત કે બીજા કોઈ પણ કારણોસર બનતું અટકી જાય અથવા બનવામાં વિલંબ થાય તો એના કારણે શરીર ઉપર સફેદ કલરના ડાઘ થતા હોય છે, જેને અમે કોઢ કહેતા હોય છે.
ઘણી બધી વખત એવું થતું હોય છે. તો તેની સાથે સર, આ કોઢ થવાના કારણો શું હોઈ શકે છે?
હા, કોઢ થવા માટે 100% કારણ હજી સુધી સાયન્સને ખબર નથી, પણ ઘણા કારણો જોવા મળ્યા છે. એક આ કોઢ એક ઓટો ઇમ્યુન ડિઝીઝ છે કે જેમાં આપણા શરીરના રોગ પ્રતિકારક શક્તિ જે ત્વચાને કલર આપતા કણો હોય છે મેલાનોસાઇટ, એને નષ્ટ કરે છે. ઘણા કિસ્સાઓમાં વારસાગત પણ થોડું થોડું જોવા મળે છે. બીજું સ્ટ્રેસને લીધે, ફિઝિકલ અથવા મેન્ટલ સ્ટ્રેસને લીધે પણ ઘણીવાર જોવા મળે છે. અમુક ઇન્ડસ્ટ્રીયલ અને કોસ્મેટિક કેમિકલ્સને લીધે પણ ઘણીવાર સફેદ ડાઘ થતા હોય છે. ઘણીવાર વિટામિનની ખામીને લીધે પણ સફેદ ડાઘ અમુક અમુક કિસ્સાઓમાં જોવા મળે છે.
સરે વાત કરી તેમ કે આ એક ઓટો ઇમ્યુન ડિસીઝ છે, આના ઘણા બધા કારણો પણ હોઈ શકે છે, વારસામાં પણ આવી શકે છે, બીજા બધા કેમિકલના એક્સપોઝરથી પણ આ થઈ શકતું હોય છે. તેની સાથે સર, બધા જ ડાઘ છે તે કોઢના ન પણ હોય તો આપણે કેવી રીતે ડાયગ્નોઝ કરશું કે આ ડાઘ છે તે કોઢના છે?
સરસ ક્વેશ્ચન છે કે બધા જ સફેદ ડાઘ કોઢના ડાઘ નથી હોતા. ઘણી વખત અમુક લોકોને વિટામિનની ખામીના કારણોસર થતું હોય છે, અમુક લોકોને ડ્રાય સ્કિનના કારણોસર થતું હોય છે. તો સાહેબે કીધું એ પ્રમાણે કોઈ પણ પ્રકારની કેમિકલની એલર્જી અથવા તો કાંઈ ડ્રગ રિએક્શનના કારણોસર સફેદ ડાઘ થતા હોય છે. તો સૌપ્રથમ તો અમારી પાસે જ્યારે દર્દી આવે છે ત્યારે અમે એનું એક્ઝામિનેશન કરતા હોય છે, એટલે ક્લિનિકલી એક્ઝામિનેશન ઉપરથી ખબર પડતી હોય છે. સાથે સાથે એટલી જ એની હિસ્ટ્રી પણ ઇમ્પોર્ટન્ટ છે. ઘણી વખત 20થી 25% લોકોમાં વારસાગત કોઢના ડાઘ થતા હોય છે, એટલે કોઈના ફેમિલી મેમ્બરને છે અથવા તો કોઈ પણ પ્રકારના કેમિકલ યુઝ કરે છે અથવા તો કાંઈ દવાનું રિએક્શન આવેલું છે તો અથવા કોઈ એની સાઈડ ઇફેક્ટ થયેલી છે, તો જેને અમે સેકન્ડરી વિટિલિગો કહેતા હોય છે. ત્રીજી વસ્તુ, ક્યારેક આ સફેદ ડાઘને ડિફરન્શિએટ કરવા માટે વુડ્સ લેમ્પ કે જે અમારું એક પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ આવતું હોય છે, એનાથી પણ અમે નિદાન કરતા હોય છે. અમુક કન્ડિશનમાં અમારે પણ ઘણી વખત ડિફિકલ્ટ થતું હોય છે, ભાઈ આ કોઢના ડાઘા છે અથવા તો રક્તપિત્તના ડાઘા છે, તો એને ડિફરન્શિએટ કરવા માટે ચામડીમાં એક પ્રકારનો ટુકડો લઈ અને બાયોપ્સી કહેવાય કે બાયોપ્સીનો રિપોર્ટ કરતા હોય છે.
અને લાસ્ટમાં ઘણી વખત એમાં પણ કન્ફ્યુઝિંગ રિપોર્ટ આવતો હોય તો એમાં અમે કન્ફર્મેશન માટે ઇમ્યુનોફ્લોરોસન્સ નામની ટેસ્ટ આવતી હોય છે, તો આના દ્વારા અમે એનું નિદાન કરતા હોય છે.
સરે વાત કરી તેમ કે બધા જ ડાઘ છે તે કોઢના નથી હોતા. ઘણી બધી વખત તમને કેમિકલનું રિએક્શન કે બીજા કોઈ કારણોસર પણ આ ડાઘ જોવા મળતા હોય છે. એટલે જ્યારે પણ તમને તમારા બોડીમાં અથવા તો તમારા કોઈ ફેમિલી મેમ્બરને આવા ડાઘ દેખાય છે તો તમારે વધારે પડતું ટેન્શન લેવા કરતા બેટર છે કે તમે ડોક્ટર પાસે જઈ અને પ્રોપર ડાયગ્નોસિસ કરાવી લો. તેની સાથે સર, કોઢ થવાના લક્ષણો કેવા કેવા હોય છે કે આવું આવું હોય તો એને કોઢ કહી શકાય?
સામાન્ય રીતે કોઢ છે ને સફેદ ડાઘ તરીકે આવે છે. કોઢ શરીરના કોઈ પણ ભાગમાં થઈ શકે છે. હાથમાં થઈ શકે છે, પગમાં થઈ શકે છે, ચહેરા ઉપર દેખાય છે. તે વ્યક્તિને કોઈ પણ ઉંમરે પણ દેખાઈ શકે છે. નાનપણમાં, મોટા થઈ, ગઈઢા થઈને પણ દેખાતા હોય છે. ક્યારેક તેની સાથે વાળ છે એ પણ સફેદ થઈ જાય છે. ઘણીવાર મ્યુકોઝલ ઇન્વોલ્વમેન્ટ હોય છે, એટલે મોઢાની અંદર પણ ચાંદી પડે છે, સફેદ ડાઘ જોવા મળે છે. સામાન્ય રીતે કોઢના ડાઘ પીડા રહિત હોય છે, પણ ઘણીવાર થોડી થોડી ખંજવાળ અને લાલાશની કમ્પ્લેન પેશન્ટ કરતું હોય છે.
સરે વાત કરી તેમ કે એના લક્ષણો આવા હોય છે, ક્યારેક વાળમાં દેખાય છે, ક્યારેક તમને મોઢામાં દેખાતા હોય છે અને સ્કિનમાં તો તમને જોવા મળતા જ હોય છે, ત્યારે તમે ડોક્ટર પાસે જતા હોય છે. તેની સાથે સર, આની ટ્રીટમેન્ટ શું હોઈ શકે છે?
અમારા પાસે જ્યારે કોઈ કોઢના દર્દીઓ આવતા હોય છે અથવા ઘણીવાર બીજા કોઈ ડોક્ટરને બતાવેલું હોય અને એમાં એનો શબ્દ આવે કે ભાઈ આમને કોઢ છે, એટલે પહેલી જ વખત દર્દીને છે તો સાયકોલોજીકલી એકદમ ડિપ્રેશનમાં આવી જાય અથવા તો એક માનસિક એને આઘાત હોય છે. સાહેબે વાત કરી સ્ટાર્ટિંગમાં કોઝ માટે કે ઘણી વખત તમારું સ્ટ્રેસ હોય તો એને પણ એગ્રાવેટ કરતું હોય છે. તો હું છે ને દરેક દર્દીને એ રીતે સમજાવતો હોઉં છું કે આને મટવા માટે તમારી દવા, દુઆ અને પરેજી, ત્રણ વસ્તુ મેન ઇમ્પોર્ટન્ટ છે. તો દુઆ શું કામની છે કે એનું એક તમારું પોઝિટિવ થિંકિંગ આવે. ઘણી વખત આપણે એમ કહીએ કે ભાઈ આ ભગવાનની માનતા માને અથવા તો ભાઈ આ બેનને મટી ગયા છે, તમને તો સાયકોલોજીકલી એનામાં હિલિંગ પાવર આવે. એટલે પહેલી વસ્તુ તો તમારે એના માટે ખાસ તમારો કોન્ફિડન્સ લેવલ વધારવાની જરૂર છે કે એનું પોઝિટિવ થિંકિંગ જરૂરી છે. બીજી વસ્તુ કે એની પરેજી. પરેજીમાં અત્યારની આપણી બધી લાઈફસ્ટાઈલ છે, ખાવા પીવાની સ્ટાઇલ છે કે જંક ફૂડ, ફાસ્ટ ફૂડને વધારે ખાતા હોય, રાત્રે મોડે સુધી જાગતા હોય, સ્ટ્રેસ હોય, તો આ બધાના કારણોસર પણ એગ્રાવેટ થતું હોય છે. તો એક તો તમારી લાઈફસ્ટાઈલ, ડાયટમાં તમારે ફેરફાર કરવાની જરૂર છે. ત્રીજી વસ્તુ કે દવા, કે અત્યારનું આ એઆઈ જનરેશન છે, અત્યારની આધુનિક આ ટ્રીટમેન્ટના કારણોસર એવું નથી કે કોઢ મટી નથી શકતો, પણ સાહેબે કીધું તમારી કઈ જગ્યાએ છે. જો તમારા ચહેરા ઉપર કોઢ થાય તો એમાં મેક્સિમમ ચામડીના કલરના કણ હોય છે, તો એ મટાડો બહુ સહેલો છે. જો તમારા કોઢના ડાઘ એક્રોફેશિયલ એટલે કે હોઠમાં થાય છે, આંગળીમાં થાય છે, પ્રાઇવેટ પાર્ટમાં થાય છે અથવા પગની જગ્યાએ થાય છે, તો ત્યાં ચામડીના કલર માટે જવાબદાર કણ ઓલરેડી ઓછા હોય અને એકવાર એ જતા રહીએ અથવા તો નષ્ટ થઈ જાય તો એને લાવવા માટે ઘણી વખત સમય લાગતો હોય છે અથવા તો મટતા નથી હોતા.
તો એની મેડિકલ સારવારની જો હું એઝ અ ડર્મેટોલોજીસ્ટ તરીકે વાત કરું તો પહેલામાં પહેલું એના ત્રણ સ્ટેજ છે કે ડિઝીઝને આપણે પ્રોગ્રેશન સ્ટોપ કરવાનો, એટલે રોગને વધતો અટકાવવાનો. બીજા સ્ટેપમાં વધતો અટકે પછી ચામડીના કલરના કણ બને, મેલેનિનનું જનરેશન થાય, એની ટ્રીટમેન્ટ આવતી હોય છે. ત્રીજી વસ્તુ, એ ચામડીના કલર હારે મેચ થાય એની ટ્રીટમેન્ટ આવતી હોય છે. અને લાસ્ટ સ્ટેપમાં ઘણીવાર કોઢના ડાઘ મટી જાય પછી પાછા ન થાય પ્રિવેન્શન માટે, એટલે ચાર સ્ટેપમાં અમે ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. તો વધતા અટકાવવા માટે અત્યારની ટ્રીટમેન્ટ મુજબ જોઈએ તો એમાં સ્ટીરોઇડની ટેબ્લેટ આવતી હોય છે અથવા તો બીજી કોઈ ઇમ્યુનોસપ્રેસિવ ટેબ્લેટ આવતી હોય છે, જેથી કરીને રોગને વધતો અટકાવી શકાય. બીજી ટોપિકલ ક્રીમમાં એમાં અમે મોમેટાઝોન કે સ્ટીરોઇડ કે ટોપિકલ પ્રકારના ટેક્રોલિમસ કે એ પ્રકારની ક્રીમ આવતા હોય છે, કે જેથી કરીને એમાંથી ચામડીના કલરના કણ બને, મેલેનિનનું જનરેશન થતું હોય છે. ત્રીજી વસ્તુ કે ઘણીવાર એવી માન્યતા હોય કે તડકે ના જવું જોઈએ, પણ અમારા મેડિકલ સાયન્સમાં ઉલટું છે કે અમુક પ્રકારની ટ્રીટમેન્ટ એવી આવતી હોય છે કે જેને પુવા થેરાપી કહેવાય, એની પીવાની દવા આવે, સોરાલિન નામની ટેબ્લેટ આવતી હોય છે. દવા પીધા પછી 2 કલાક પછી એને તડકે બેસવાનું હોય છે, જેથી કરીને મેલેનિનના કણનું જનરેશન થતું હોય છે. ઘણીવાર અમુક અત્યારે લોકો એવા હોય કે ભાઈ કોર્પોરેટ વર્કર હોય, જે લોકોને તડકાનો સમય નથી હોતો, તો એના માટે પુવા લેમ્પ આવે અથવા તો એની આખી ચેમ્બર આવતી હોય કે જનરલાઇઝ વિટિલિગો હોય કે આખા શરીરમાં છે, તો એ લાઇટની અંદરથી લાઇટના કારણોસર કે જેમાં 311થી 312 નંબરની તરંગ લંબાઈ ધરાવતા યુવીબી રેઝ, એના કારણોસર આપણે મેલેનિનનું પ્રોડક્શન કરતા હોઈએ છીએ. ચોથી ટ્રીટમેન્ટમાં ઘણી વખત એવું થાય કે દવા લેવા છતાં પણ મટતું નથી, સ્ટેબલ વિટિલિગો છે, તો સર્જિકલ ટ્રીટમેન્ટ કે એમાં પંચ ગ્રાફ્ટિંગ કે સાથની જગ્યાએથી ચામડીના કલરના કણ લઈ અને એને જે જગ્યાએ સફેદ ડાઘ છે ત્યાં મૂકતા હોય છે, અથવા તો સ્કિન ગ્રાફ્ટિંગ કે ચામડી તમે લઈને ત્યાં આપણે ચોડવાની ટ્રીટમેન્ટ આવતી હોય છે, અથવા તો હવે તો મેલાનોસાઇટ કલ્ચર થેરાપી પણ આવતી હોય છે. ઇન શોર્ટ, અત્યારની આ લેટેસ્ટ તમે ટ્રીટમેન્ટ જુઓ તો એવું નથી કે કોઢ મટતા નથી. જો તમે પ્રોપર ડર્મેટોલોજીસ્ટને તમે બતાવો, એની સલાહ મુજબ તમે પરેજી રાખો, ડાયટમાં ફેરફાર કરો, લાઇફસ્ટાઈલમાં ફેરફાર કરો અને મેડિસિન લ્યો તો ચોક્કસ એનું રિઝલ્ટ મળતું હોય છે.
સરે વાત કરી તેમ કે આ કોઢ તમને થાય છે તો તેમાંથી ડરવાની જરૂર નથી, એકદમ સાવચેતી રાખવાની છે તમારે અને તેની સાથે તમારે પ્રોપર છે તે ડૉક્ટરનું કન્સલ્ટેશન કરવાનું છે. અને ઇનિશિયલ ફેઝમાં જ, એવું નહીં કે તમે બહુ સ્પ્રેડ થઈ જાય ને પછી ડૉક્ટર પાસે જાઓ, એવું નથી કરવાનું. શરૂઆત થાય છે તરત જ જાઓ અને ટ્રીટમેન્ટ કરાવો, તમને મટી પણ શકે છે. અને આ બધી જ ટ્રીટમેન્ટમાં સૌથી વધારે છે પોઝિટિવ એટીટ્યુડ. કોઈ પણ વસ્તુમાં તમારે પોઝિટિવ રહેવાનું છે તો બધી જ વસ્તુઓનું સારવાર તમને મળી શકે તેમ છે. તેની સાથે સર, કોઢના દર્દીઓએ ખોરાકમાં કે બીજી એના લાઈફસ્ટાઈલમાં કેવી કેવી કાળજીઓ રાખવી જોઈએ?
સરે વાત કરી તેમ યોગ્ય સમયે નિદાન અને જલ્દી સારવાર કરો તો ઘણો ફાયદો થાય છે, 100% ફાયદો થાય છે. હવે ખોરાકમાં આના વિશે ઘણી બધી અંધશ્રદ્ધાઓ છે, ગેરમાન્યતાઓ છે કે આવું ખાવું પણ આવું ના ખાવું, પણ સામાન્ય રીતે સારો પૌષ્ટિક ખોરાક ખાવાનો છે. એમાં વિટામિન્સ હોય, લીલા શાકભાજી, ફળ ફ્રૂટ વધારે ખાવાના, ડ્રાય ફ્રૂટ ને એવું વધારે ખાવાનું છે. નહીં ખાવામાં ખાસ બહારનું જંક ફૂડ છે, સોફ્ટ ડ્રિંક છે, પ્રિઝર્વેટિવ વાળો ખોરાક છે એવો નથી લેવાનો હોતો. બીજી પરેજીમાં સ્ટ્રેસ સૌથી મહત્વની વાત છે. એ ઘટાડવા માટે થોડું લાઇફસ્ટાઇલ મોડિફિકેશન ખૂબ જ જરૂરી છે. યોગા, મેડિટેશન એ બધું ખૂબ જ મહત્વનું છે. બીજું, કેમિકલ્સનો ઉપયોગ, બને ત્યાં સુધી કેમિકલ્સનો ઉપયોગ ઓછો કરવો. હેર ડાય છે, પરફ્યુમ્સ છે, જે રનિંગ કેમિકલ વપરાતા હોય, સોડા અને એ બધું, એનો ઉપયોગ ઘટાડવાની જરૂર છે. આવી રીતે બધી પરેજી રાખવાથી હવે કોઢ ઘણી રીતે મટી શકે છે સામાન્ય રીતે.
સરે વાત કરી તેમ કે ખોરાકમાં અને આપણી લાઈફસ્ટાઈલમાં આપણે ચેન્જીસ કરીએ તો કોઢ મટી શકે છે તમને, અથવા તો તમે તે ન થાય તેનું પ્રિવેન્શન પણ રાખી શકો છો. તેની સાથે સર, સમાજમાં ઘણી બધી ગેરમાન્યતા હોય છે કે આ એક ભગવાને આપેલું તમને પનિશમેન્ટ છે કે આ બધી વિશે તમે શું કહેવા માંગો છો? અંધશ્રદ્ધાઓ હોય છે એના વિશે.
નાઇસ ક્વેશ્ચન કે અમારી પાસે ઘણીવાર દર્દીઓ આવતા હોય છે, એટલે અંધશ્રદ્ધા તમે કહો છો કે અત્યારે મોસ્ટલી ટૂંકમાં મિથ્સ કે રૂમર્સ કહેતા હોય છે, તો સૌથી પહેલા એવું માન્યતા હોય છે કે કોઢ એક ચેપી રોગ છે, પણ ખરેખર એ કોન્ટાજિયસ નથી કે તમારે એને ટચ કરો કે એકાબીજાના ટૂંકમાં કોન્ટેક્ટમાં આવવાથી સ્પ્રેડ થતો. વારસાગત 20-25% કેસમાં આવતો હોય છે, પણ પહેલી વસ્તુ કે ચેપી રોગ નથી હોતો. બીજું તમે કીધું કે એવી માન્યતા હોય કે આજે કોઈને ભાઈને કે બેનને કોઈને કોઢ થયો તેનો મતલબ કે એને પૂર્વજન્મના કોઈ પાપ કર્યા છે કે એનું કોઈ કર્સ છે એના કારણોસર છે, પણ એવી પણ માન્યતા નથી હોતી.
પાપ આવ્યા છે,
ત્રીજી વસ્તુ કે કોઢ થયા હોય એ લોકોને એવી માન્યતા હોય છે કે કેન્સર થવાની શક્યતા વધારે હોય છે, પણ તમે સાયન્સમાં જુઓ તો એની હારે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી કે જેને કોઢ થયા હોય અને કેન્સર વધારે થતા હોય. એવું ખરું કે એની સાથે અમુક ઓટોઇમ્યુન ડિઝીઝ સાથે હોય કે થાઇરોઇડ હોય કે ડાયાબિટીસ હોય કે કોમનલી એસોસિએટેડ હોતા હોય છે. ચોથી વસ્તુ એવું હોય કે જે લોકોને કોઢ થયા હોય જે લોકોએ સફેદ વસ્તુ નહીં ખાવાની, પણ એવું પણ માન્યતા નથી હોતી, તમે સફેદ વસ્તુ પણ ખાઈ શકતા હોય છે.
સરે વાત કરી તેમ કે આવી બધી અંધશ્રદ્ધાઓ અને માન્યતાઓથી દૂર રહેવું, અને મારું તો તમને દરેકને કહેવું છે કે ગમે ત્યારે કોઈ પણ તમને ડિસીઝ થાય છે કે કોઈ પણ બીમારી થાય છે તો તમારે જાતે ડોક્ટર બનવું અથવા તો તમારી આજુબાજુના લોકો પાસેથી સલાહ લઈ અને તેની પાસેથી ડોક્ટર જેવા કામ કરાવવાની જરૂર નથી. એના કરતાં બેટર છે કે તમે ડોક્ટર પાસે જાઓ. તેની સાથે સર, મોરબીની પબ્લિકને આજે તમે શું મેસેજ આપવા માંગશો?
ખૂબ સરસ, આજે આપણે ખૂબ સરસ ચર્ચા કરી કે કોઢ વિટિલિગો એ કોઈ અસાધ્ય રોગ નથી, કોઈ ચેપી રોગ નથી કે કોઈ કર્મનું કાંઈ નથી. એનો યોગ્ય સારવાર લેવાથી 100% હવે મટી શકે છે, ખૂબ સારવાર થઈ શકે છે. સમાજમાં થોડીક પોઝિટિવિટી લાવી આના વિશે કે કાંઈ એવો ગંભીર રોગ નથી આ વિશે, એટલું જ કહેવા માંગીશું.
તેની સાથે સર, તમે શું કહેવા માંગશો?
આ કલ્પેશ સરે વાત કરી એ પ્રમાણે કે સૌથી પહેલા વસ્તુ કે આ રોગ કોઈ ગંભીર રોગ નથી. દર વર્ષે કોઈ પણ પ્રકારનું આ રીતનું વર્લ્ડ વિટિલિગો ડે આવે તો કોઈ પણ ડે આવે ત્યારે ગવર્મેન્ટ એક પ્રકારની થીમ આપતું હોય છે. તો આ વખતની ગવર્મેન્ટની થીમ એવી છે, innovation for skin powered by AI, કે અત્યારે એઆઈનો જમાનો છે કે જો એઆઈ આટલું બધું આગળ વધ્યું છે તો આપણે સમાજમાં સોશિયલ મીડિયા થ્રુ આપણે એની જાગૃતિ લાવશું તો લોકોમાં પોઝિટિવિટી આવશે. લોકોને વિટિલિગો પ્રત્યે જે પેલું છે કે અત્યારે કોઈ યંગસ્ટર છોકરા કે છોકરીનું સફેદ ડાઘ થાય એટલે સોશિયલી અને સગાઈનો કે મેરેજનો ઇસ્યુ આવતો હોય કે સગાઈ થશે કે નહીં, કે એ લોકોને વારસાગત આવશે, તો એ પહેલી વસ્તુ મગજમાં કાઢવાની જરૂર છે. કેમ કે લુક એટલું બધું ઇમ્પોર્ટન્સ નથી.
બીજી વસ્તુ, તમે જો પ્રોપર ડર્મેટોલોજીસ્ટને બતાવશો, ઘણી વખત અમુક દેશી અખતરા કરતા હોય કે નુસ્ખા કરતા હોય, એના કારણે સાઈડ ઇફેક્ટ થતી હોય છે. તો જો પ્રોપર ડર્મેટોલોજીસ્ટને તમે બતાવશો, યોગ્ય સમયની સારવાર લેશો તો ચોક્કસ મટી શકે છે. એટલે મારે ખાસ જનતા લોકોને એટલું જ કહેવું છે કે જે લોકોને સફેદ ડાઘ થયો છે તો એને તમે સાંત્વન આપો, એનાથી તમે હતાશ ના થાઓ અને ચોક્કસ જો પ્રોપર ટ્રીટમેન્ટ કરવામાં આવે તો મટી શકે છે.
સરે વાત કરી તેમ કે ખાલી તમારો દેખાવ જ મહત્વનો નથી, તમારું નોલેજ, તમે શું છો, તમારી ઇનર બ્યુટી, આ બધી જ વસ્તુઓ મહત્વની છે. એટલે ક્યારેય કોઈ પણ લોકોને તમારી આજુબાજુમાં કોઢ હોય તો તેને ખરાબ નજરે જોવાની જરૂર નથી, અથવા તો તે તમારાથી નીચા છે તેમ પણ જોવાની જરૂર નથી. તે તમારી સમકક્ષ જ છે અને કદાચ તેનું નોલેજ કે પાવર તમારા કરતાં પણ વધારે સારો હોય છે. તો તમારે તેને ઇમ્પોર્ટન્સ આપવાની છે, તેની વેલ્યુ કરવાની છે અને આપણે એક શિક્ષિત વ્યક્તિ તરીકે કરશું તો સમાજ પણ તેને અપનાવશે અને સમાજ પણ તેને આગળ લઈ જશે. તો આપ બંને સરનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની વાત કરી. Thank you so much sir. આની સાથે આપણે આગળ ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.